Rajkot જિલ્લાના શાપર વેરાવળમાં 16માંથી 2 દિવસે રામદેવ પીરના સવરા મંડપનું આયોજન કરાયું. શાપર વેરાવળ કોટડા સાંગાણી તાલુકાના શાપર વેરાવળ મુકામે તળાવની પાછળ કર્મેશ્વર સોસાયટીની બાજુમાં રામદેવ પીરના સવરા મંડપનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં 16 એપ્રિલ અને મંગળવારે સાંજે 4 કલાકે સંતોના સામૈયા, સાંજે 6 કલાકે ધર્મસભા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
શાપર ગામની પવિત્ર ધરા ઉપર રામાપીરના સવરા મંડપનું આયોજન ગામ શાપર, તાલુકો સાંગાણી કોટડા અને જિલ્લો રાજકોટ. તળાવની પાછળ તુલસીવનની અંદર દાદા રામદેવજી મહારાજનો સવરા મંડપનું આયોજન છે. તારીખ 13/4/2024ના રોજ દાદા રામદેવજી મહારાજના થંભ રોપણ એટલે કે ભૂમિપૂજનનું આયોજન થઈ ચૂક્યું છે અને તારીખ 16 અને મંગળવારે શોભાયાત્રા, જેમાં સંતોના સામૈયા અને સંતવાણીનો કાર્યક્રમ રાખેલો છે. તેમાં રક્તદાન કેમ્પ, માનવ હિત માટેની ઘણી બધી પ્રવૃત્તિ અને ઘણી બધી સુવિધા ઉપલબ્ધ છે. તો સર્વે ગતગંગા અને ભાવિક ભક્તોને વિનંતી છે, તારીખ 17/4/2024 વહેલી સવારે આ ધર્મથંભ ઊભો થવાનો છે, જેને આપણે સનાતન ધર્મ કહીએ છીએ. જે સનાતન ધર્મ આદિ અનાદિથી સંતો, મહાપુરુષો અને આપણા એમ કહેવાય છે કે ધર્મ પ્રેમી ભક્તો જતી સતી અને ગતગંગા આદિ અનાદિથી રૂપાદે, માલદે, જેસલ તોરલ, દાદા રામદેવજી અને ડાળલદે, ખીમડીયો કોટવાળ, આ સર્વે જતી સતી આ ધર્મને વરી અને મહાપદને પામ્યા છે. એ ધર્મનું આજે પ્રાગટ્ય શાપરની પવિત્ર ભૂમિની અંદર છે. તો સર્વે ગતગંગાને ભાવભરું નિમંત્રણ છે કે શાપર ગામની અંદર આવો અને દાદા રામદેવજીના સર્વા મંડપના એટલે સર્વ જતી સતી ગતગંગા સર્વે સાથે મળી અને દાદાના દર્શન કરીએ. બોલે રામા બીજના.
Pankaj Tilavat, Divyang news, Shapar Veraval, Rajkot.